Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં દેશો? વાગી ગયા છે 10:45 અને લાઇટ કાંઈ હજી આવી નથી અને જો પાણી નળમાં પાણી પણ ખૂટી ગયું છે, ટાંકો ભર. ચાલો ગાઈસ, તો જો આપણે આવી ગયા ઉપર ને વાગી ગયા છે 6:45 અને આજે બનાવવાનું છે નૂડલ્સનો પ્રોગ્રામ. તો ચાલો આપણે જો નૂડલ્સ બનાવવા માટે બધું વેજીટેબલ અહીંયા સુધારી લીધું છે અને અહીંયા જો નૂડલ્સ બાફવા માટે રાખી દીધું છે. જો આ મમરીની ખીચી આપણી રેડી થઈ ગઈ છે અને હવે આવી ગયા છે ધાબા ઉપર.
આને મોકલશું. આળો થાય બધાને દાદરા ઉતરતા.
એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં દેશો? અને અમે પણ મજામાં. અને વાગી ગયા છે 9:30 અને આજે જો લાઇટનો ધડાકો થયો છે ને સવારની 8 વાગ્યાની 8:15ની લાઇટ વહી ગઈ છે. તો હવે ક્યાંય વાંધો હોય કે પછી જે હોય ખરા, હવે આવે ત્યારે સાચી. આજ તો ગરમીના જન નીતરીએ છીએ, રહેવાતું નથી અને કામ બધું પતાવ્યું. અત્યારે લાઇટ નહોતી એટલે ફટાફટ ઉતાવળે કામ કર્યું, કેમ કે ગરમી થતી હતી એટલી તો જો પોતાય આમને મારવા પડ્યા, કેમ કે લાઇટ ન હોય એટલે કંઈ સુકાય તો નહીં, એની મેતે સુકાઈ જાય, બીજું તો શું કરવાનું. તો એવું છે, કેમ કે આજે ધડાકો થયો છે, લગભગ તો હું ઉપર હતી ને મેં સાંભળ્યો તો ધડાકો જ થયો છે, એટલે ક્યાંક વાંધો હશે, જો રિપેર કરવા આવશે ત્યારે લાઇટ આવશે, ત્યાં સુધી લાઇટની કાંઈ આજે નક્કી નથી. તો વાગી ગયા છે 9:30, 9:30 થઈ ગયા છે. હવે લાઇટ જ્યારે આવે ત્યારે સાચું. તો ચાલો હવે ફટાફટ થોડી થોડી રસોઈ પણ બનાવી લઈ, એટલે પછી ઘડીક બહાર વયા જાય, કેમ કે ગરમીનું અહીંયા તો રહેવાતું નથી અંદર. તો અત્યારમાંથી એટલો બફારો થાય છે તો બપોર થશે ત્યાં તો શું થશે, એવા તડકા અત્યારે તો ફૂલ પડવા માંડ્યા છે. તો ચાલો, મમ્મીની મંદિરે ગયા છે, છોકરાઓ ગયા છે સ્કૂલે ને ટ્યુશનમાં, તો આરાધ્યા તે ત્યાં સ્કૂલમાં બફાઈ જવાની છે લાઇટ વગરના, છોકરાએ તે પણ. તો એવું બધું છે. ચાલો તો મળીએ આગળ પાછા કન્ટિન્યુ કરી. વાગી ગયા છે 10:45 અને લાઇટ કાંઈ હજી આવી નથી અને જો પાણી નળમાં પાણી પણ ખૂટી ગયું છે, ટાંકો ભરાણો નથી, કેમ કે જો પાણી આવતું બંધ થઈ ગયું છે. તો હવે બપોરે લાઇટ આવી જાય તો સારું, નકર કામ શેનથી કરશું? વાસણને અત્યારે જો ગરમ પાણીમાંથી ડોલ ભરીને મેં એક ટબ ભર્યું, હાથ બાથ ધોવા તો જોવે ને રસોઈ બનાવતા, એટલે ત્યાં ઠરી જાહે મેં કીધું. અત્યારે તો ફૂલ ગરમ આવે છે ગરમ પાણીમાં, પણ બપોર થાય ને ત્યાં થોડું ઠંડુ થઈ જાય, પડ્યું રહે ને એટલે. તો જો અહીંયા બાથરૂમમાં મેં ગરમ પાણીમાં એક પાણી આવે છે સોલારમાં, તો એ એક નળ જ આવે, બાકી બધા બંધ થઈ ગયા છે. તો મેં હજી એક ડોલે ભરી લઉં, એટલે ભરીને એમને પડી રહે ને તો આરાધ્યાની આવે ને બપોરે તો હાથ પગને બધું ધોવા થાય. તો એવું છે. આજ તો લાઇટે કર્યા છે હેરાન, ક્યારે આવે એનું કંઈ નક્કી નથી. જો વહેલી આવી જાય તો સારું, નકર ટાંકોય ભરાણો નથી આજ તો. તો ટોયલેટમાં જવું હોય ને તોય વિચાર કરવો પડે એમ છે, કેમ કે પાણી નથી તો કેમ જવું. હવે અહીંયા એક ડોલ ભરાઈને રાખી દઈ, એટલે જો કોઈને જોતું હોય તો કામ લાગે ને. સોલારનું પાણી તો ધગધગારા નાખે, અડાઈ નહીં એવું પાણી આવે છે. તો જો અહીંયા આપણી રસોઈ કમ્પ્લીટ થવા મળી છે, કેરીની કટકીને બધું બની ગયું છે. જો અહીંયા મરચાં તળ્યા છે, અમારા આરાધ્યા બે દીથા મરચાં તળ દ્યો મરચાં તળ દ્યો કરે છે, તો મોળા મરચાં લઈ આવ્યા ને તો તળ્યા છે. અહીંયા બને છે ભીંડાનું શાક.
તો ભીંડાનું શાક ચડે છે, દાળનો વઘાર બાકી છે. તો એવું બધું હાલે છે રસોઈનું કામકાજ. તો ચાલો, લાઈટ નથી તે આપણે રસોઈ કરી લઈએ ફટાફટ, કેમ કે રસોડામાં રહેવાતું નથી, ગરમી જેટલી થાય છે એટલે. ચાલો મળી પાછા આગળ. ચાલો ગાઈસ, તો જો આપણે આવી ગયા ઉપર ને વાગી ગયા છે 6:45 અને આજે બનાવવાનું છે નૂડલ્સનો પ્રોગ્રામ છે. તો જો અહીંયા પેપ્સિકમ અને ગાજર, કોબી અને કાંદા ને બધું લઈ લીધું છે. તો હવે બધું સુધારશું અને નૂડલ્સ, જો કીર્તન અમારે નૂડલ્સના પેકેટ લેવાઈ ગયો છે, તો આ બધું સુધારીને રેડી રાખું, ત્યાં નૂડલ્સ લઈને આવે એટલે નૂડલ્સને મૂકી દઈએ આપણે બાફવા માટે. તો આજે નૂડલ્સનો પ્રોગ્રામ છે, તો ચાલો નૂડલ્સ બનાવી નાખીએ ફટાફટ. અને જો આપણે કામ કરીને આજે ઉપર હવે આવ્યા છીએ, કેમ કે આજે ધૂળ એ બહુ એટલી ઉડી છે ને તે કાંઈ વાત પૂછો નહીં. તો બધે ધૂળ ધુમાડો થયું છે આજ, વિટોળિયા પવન એટલો છે તો બધે વિટોળિયા ઉડે છે ને તો ભરાઈ ગયું છે બધું. અને બે દીથા ધાબુ ધોઈ આવીશું, પણ જો વેફર કરવાનો કાંઈ બે દીથા વારો નથી આવતો. હવે આજે આવે તો જો આજે અંદર મૂકશું અને કરશું મમરી કરવાનો, વેફર નહીં પણ વેફર તો બની ગઈ છે, મમરી બનાવવાની છે ચોખાના લોટની. તો આજ વારો આવશે ને તો આજે બનાવશું. તો પેલા અત્યારે તો રસોઈની તૈયારી બધી કરવાની છે, તો પેલા રસોઈ બનાવી લઈ, પછી જમીને જો વહેલા ફ્રી થઈ જાય તો વેફર બનાવશું. તો ચાલો આગળ મળી પાછા, પેલા કરી નાખીએ આપણે બધું સુધારી લઈ. નૂડલ્સ માટેનું બધું વેજીટેબલ સુધારી લઈ, ગાજર, પેપ્સિકમ, કોબી, કાંદા બધું લઈ લીધું છે. તો હવે સુધારીને આપણે રેડી કરી દઈએ. તો ચાલો આપણે જો નૂડલ્સ બનાવવા માટે બધું વેજીટેબલ અહીંયા સુધારી લીધું છે અને અહીંયા જો નૂડલ્સ બાફવા માટે રાખી દીધું છે. તો હવે નૂડલ્સ બફાય તે આપણે અહીંયા જો વેજીટેબલ બધું ચડવા મૂકી દઈએ. જો પેપ્સિકમ લીધા છે, કોબીજ લીધી છે, ગાજર લીધા છે અને ડુંગળી લીધી છે. તો બધું વેજીટેબલ લઈ લીધું છે. અને હવે જો આ નૂડલ્સ એક જગ્યાએ બફાય છે અને એક જગ્યાએ આપણે તેલ મૂકી દીધું છે. તો પહેલાં આ બધું વેજીટેબલને ચડવા દેવું પડશે, બફાવા દેવું પડશે મસ્ત એવું.
હમણાં મોટા મૂકશો.
એમાં હલાવતા હરખું ફાવે કીર્તન. હજી આ આટલું વેજીટેબલ ચડશે અને આ બધું હજુ એમાં મિક્સ થાય છે, બસ એ હલાવતા ન ફાવે. ને અહીંયા જો ચીલી સોસ, સોયા સોસ, તો બધું આપણે આમાં ભેગું જ આવ્યું છે.
કેમ આખી રાખી ડુંગળી?
હે,
કેમ આખી રાખી?
ડુંગળી આખી નથી રાખી. જો આવી રીતના પતિકા કર્યા છે ને એટલે આ હજી જો ચડશે ને એટલે બધી ઓલી થઈ જાય, એક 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 સ્લાઈડ થઈ જશે.
આનો નાખતા હો, આ બહુ પાતળો, આનો નાખતા.
હે, નવો લાવ્યા એ નાખું.
હા, આ બહુ પાતળો હે, આનો નાખતા, નો ભાવે.
ઓલું પેકેટ અહીં લઈ લે, લાય.
આ મસાલો નાખજો.
જો ચીલી સોયા બધું લઈ આવ્યા છે, મસાલો જ નાખવો જ પડે ને આનો.
ચીલી સોયા નો નાખતો, ચીલી લાલ
તો ચીલી સોયા પતલો જ હોય પણ સોયા સોસ ભાઈ ના નહીં.
ના.
તો જો અહીંયા તેલ આવી જાય એટલે ચાલો આપણે વઘાર માટે બધું નાખી દઈએ.
આજે આ બે નાખજો.
અહીંયા ચીલી સોયા સોસે આવી ગયા છે બધાય મિક્સ. તો ચાલો તેલ મુકાઈ ગયું છે, તો હવે તેલ આ બધું આપણે ચડવા વેજીટેબલ નાખી દઈએ, ગાજર ને પેપ્સિકમ ને બધું.
અને મીઠું થોડુંક એડ કરશું, જાજુ નહીં, કેમ કે છે આપણે નૂડલ્સ બાફામાંય થોડુંક એડ કર્યું છે, તો ત્યાં થોડુંક એડ કરીને આપણે આ બધાને એવું મસ્ત રીતે ચડી જાય સાવ ત્યાં સુધી ચડવા દઈશું. ચાલો તો હવે ધીમે ગેસે મૂકી દઈએ આપણે ચડવા. પહેલાં મીઠું નાખીને બધું એ મિક્સ કરી દઈએ. તો ચાલો જો અહીંયા આપણું નૂડલ્સ થઈ ગયું છે રેડી. અને જો અમારે કીર્તન ને આરાધ્યાની તો જમવા પણ બેસી ગયા, કેમ કે વાગી ગયા છે 7:45, એટલે જમવા થઈ ગયું છે એટલે બેસી ગયા છે કા. અને અહીંયા જો થાળી ભરીને ટમેટા સુધારાય છે. અને એક બાજુ જો પાલે મમરીનું આંધણ મુકાઈ ગયું છે, કેમ કે આજે મુહૂર્ત આવ્યું છે. 2 દિવસ ધાબુ ધોઈને મૂક્યું હતું પણ કઈ મુહૂર્ત આવતું નહોતું. હવે આજ મુહૂર્ત આવ્યું છે તો હા, ત્યાં પણ લેમ્પ એકાદો ચડાવવો પડશે ને, કઈ આમના અંધારાને ક્યાં પાડશો તમે?
જવાનું મજા આવે.
એક લેમ્પ ચડાવવાનું કેવું જોઈએ ત્યારે એને પડશે મમરી. તો મમરી કરવાની છે અને એવું બધું હાલે છે. તો કામકાજ તો ચાલો જમવાનું બની ગયું છે તો બધા જમી લઈ. અને હજી મારે થોડીક રોટલી બનાવવાની છે, તો જો આપણે લોઢી મૂકી દીધી છે, તો હવે રોટલી બનાવી નાખી. અને અહીંયા મમરીનું આંધણ ઉકળે છે, તો હજી જમી લઈને એવું બધું કામ કરી લઈને ત્યાં આંધ ખીચી પણ થઈ જાય.
એટલે ખુલ્લે મૂકી દે.
હા, પણ આ એક 2-3 રોટલી કરી લઉં ને એટલી એની પૂરતી, પછી મૂકી દઉં. જો આ મમરીની ખીચી આપણી રેડી થઈ ગઈ છે. અને હવે આવી ગયા છે ધાબા ઉપર અને બધાય ખીચે, બધાય વેફર પાડવાના છો આજ, જેટલા છો એટલા બધાય. હા, હંચોય નહીં પકડાય બેન, હજી હંચો તો પકડતું ગરમ ગરમ લાગશે.
પપ્પાને દે.
તો જો હાડલા પથરાવા માંડ્યા છે અને ધોવાઈ ગયું, કેવું મસ્ત થઈ ગયું, નકર તો પગ ન મુકાય, પગ માથે પોતા એમ નહીં, પોતા મારે છે ને જો સારું વધારે થાય.
એવું જ હોય ને, પણ ધાબા તો બધાને ધાબા એવા જ હોય.
ઓલું ધોવાઈ ગયું ને એટલે સારું થઈ ગયું વધારે.
આ જો, આ કેટલા ઊંચા છે.
પેલા હું આવતા જ હતા આપણે શરૂઆતમાં, પેલા જ વર્ષે રેવા આવ્યા એ વર્ષે કા, પણ પવન પડી જાય ને એટલે મસરા કઈડે. ભરાઈ ગયો એક હંચો. તો હાલો હંચા ભરાઈ ગયા છે તો આપણે મંડી પાડવા.
પ્રિયાને મોકલશું. આળો થાય બધાને દાદરા ઉતરતા.
ભલે રહ્યો લોંદો, ઝીણીમાં લોંદા પડે છે ને ઓલો કઈક.
જો આપણી મસ્ત મજાની અહીંયા મમરી પડવા મળી છે, અડધો હાડલો ભરી દીધો છે.
મીના છૂટા છૂટા ઘૂસવા પડે.
છૂટા છૂટા જ ઘૂસરા કરું છું, પણ કે અહીંયા લોંદો પડી જાય ને, જો આ બધે છૂટા છૂટા જ છે, લોંદો પડી જાય ને ન્યા એમ થાય છે.
એને જો એમાં પડે છે એટલે એની પટ્ટી લઈ આવીને બેટા.
પટ્ટી લઈ આલી, પટ્ટી ની લઈ લે જા આરાધ્યા, પણ એમથી દરવાજો ન ખુલે એટલે ઈ દરવાજો ખોલવા હાટું આને બોલાવતો હશે.
લાવો, ઓલી ભરાઈ ગયું.
જા.
ચાલો તો વાગી ગયા 9:30 અને જો આપણે મમરી પાડીને હેઠે આવી ગયા તો ફટાફટ આજ તો પૂરી થઈ ગઈ છે. હજી એક ગાંઠ રહ્યો છે, હવે કાલ કા પમદી કરશું. અને આરાધ્યા જો નીચે વહી ગઈ. અને તમારે શું જોવાનું છે? એ શું જોવો છો અહીંયા જો?
કાંઈ નહીં, ઉપર નથી.
તો જો અત્યારે ફ્રી થઈ ગયા, 9:30 થયા એટલે હવે એસી ચાલુ કરીને હવે પોરો ખાઈ ઘડીક, કેમ કે બહાર તો નકરી ગરમી થાય, પણ ધાબા ઉપર ગયા હતા ને એટલે ઠંડુ વધારે મજા આવી. ઘરમાં તો રહેવાય નહીં.
ઠંડો પવન આવે ને
ઉપર ઠંડો પવન, આજ પાછો પવન બહુ છે, વિટોળિયા હતા હા દિવસે તે એટલે. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.